વાપી નગરપાલિકાનું 151 કરોડનું બજેટ સર્વાનુમતે મજૂર વિકાસના કામો અંગે જરૂરી ચર્ચા વેરામાં 10% વધારાની ભલામણ નામંજૂર કરાઈ.
આજની જે સામાન્ય સભા હતી એમાં અમે 24-25નું અંદાજિત બજેટ રજૂ કર્યું છે, જે કુલ 151 કરોડનું છે, જેમાં ઉઘડતી સિલ્લક જે કહી શકીએ 23-24ની એ 58 કરોડના આસપાસ છે. અંદાજિત આવક જે છે નગરપાલિકાની 24-25ની એ 94 કરોડના આજુબાજુ છે અને એટલે ટોટલ 151 કરોડનું બજેટ રજૂ કર્યું છે. અને અંદાજિત ખર્ચ જે એક્સપેક્ટેડ ખર્ચ છે 24-25નો એ 129 કરોડ, 129 કરોડ જેટલો એક્સપેક્ટેડ છે. અને જે બંધ સિલ્લક છે 24-25ની એ 22 કરોડના આસપાસ રહેશે. મહિલાઓને જે જાતીય સતામણી નિવારણ, પ્રતિબંધ અને અટકાયત અધિનિયમ 2013 સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આ સમિતિની રચના કરવા આવી છે, જેમાં 50% જે સભ્ય છે એના 50% મહિલા હશે. અને આ જે સમિતિ છે એ એવી જગ્યા ઉપર લાગુ થાય જ્યાં 10થી વધારે કર્મચારીઓ કામ કરતા હોય છે, એટલે કે મહિલાઓને માનસિક અને શારીરિક કોઈ પણ રીતે કોઈ પણ હાનિ ના પહોંચે અને એ લોકો સારા એટમોસ્ફિયરમાં કામ કરી શકે એટલા માટે થઈને આ સમિતિની રચના કરવા આવી છે, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે જે 10% સરકારના પરિપત્ર મુજબ જે 10%નો મિલકત વધારો દર 2 વર્ષે કરવામાં આવે છે તે અત્યારે અમે મુલતવી રાખ્યો છે. લોકોની એવી વેપારીઓની અને વિસ્તારના લોકોની માંગને ધ્યાનમાં રાખી અને કારોબારી સમિતિમાં એનો ઠરાવ કરવામાં આવ્યો. મ્યુનિસિપલ બોન્ડમાં એવું છે કે સરકાર એવા પ્રોજેક્ટ્સ માંગે છે જેનાથી ઇન્કમ થઈ શકે. હાલ વાપી નગરપાલિકાના પાસે, જેમ આપ સૌ જાણો છો, જોગ્રાફિકલ કન્ડિશન્સના હિસાબથી એવું કહે કે એ પ્રોજેક્ટ્સ જે છે એ ઇન્કમ જનરેટિંગ પ્રોજેક્ટ્સ હોવા જોઈએ, જેમાં આપણી ત્યાં ફક્ત જમીનનો ખર્ચ જ ખૂબ વધારે થઈ જાય છે અને એવા પ્રોજેક્ટ્સ હાલ પૂરતા આપણા ધ્યાનમાં ના હોવાને કારણે એને ફક્ત મુલતવી રાખવામાં આવ્યો છે. જેવા જ આપણા ધ્યાનમાં એવા પ્રોજેક્ટ્સ આવશે એટલે આપણે સરકાર સાથે સંકલન કરીને એમાં આગળ વધીશું. અને એના પછી આપણે ત્રણે ત્રણ તળાવ ઉપર આપણા જે સફાઈ કર્મચારીઓ છે એને લગાવીને તળાવથી માંડી અને એના જે એરિયાઝ છે વોકિંગ એ બધું આપણે ખૂબ જ સરસ એનું આયોજન કર્યું છે.
પરંતુ એ ખૂબ મોટી પ્રોપર્ટીઝ છે, એટલે એની નિભાવણી માટે થઈને O&M માટે આપણને કોઈને કોઈ એજન્સીની જરૂરત પડે જ, કારણ કે નગરપાલિકા એકસાથે આટલું બધું ભરણ અલગ અલગ જગ્યા ઉપર પહોંચી ના શકે. એની માટે થઈને આપણે એક્સપ્રેસ ઓફ ઇન્ટરેસ્ટના માધ્યમથી એજન્સી ના રેટ્સ મંગાવીશું અને આપણને જે યોગ્ય લાગે, જે વ્યવસ્થિત નિભાવણી કરે અને લોકોને એ પ્રોપર્ટીઝનો બેનિફિટ મળે, ખાસ કરીને રિક્રિએશન માટે. આપણા વાપી જેમ કે સિટી છે, તો સાંજ પડે અને માણસને શાંતિ જોતી હોય તો એ આવા જગ્યાઓ પર જાય છે રિક્રિએશનના. ને એ જે ઇન્ટેન્શન હતો એ પૂરો નહોતો થતો, એટલે આપણે એને આ પોતાના હસ્તક કર્યા છે અને આગળ એવી એજન્સીને લાવવાની કોશિશ કરીશું કે જે આ ઇન્ટેન્શન પૂરો કરી શકે.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.